કુંભારવાડામાં ભંગારની દુકાનમાંથી મેટલની ચોરી કરનાર ત્રણ ઇસ્મો ઝડપાયા હતા ભાવનગર શહેરના કુંભારવાડા સર્કલ પાસે આવેલી ભંગારની દુકાનમાંથી મેટલની ચોરી કરનાર પોલીસે ઝડપી પાડ્યા હતા જ્યારે શટર તોડી ચારસો કિલો પીટળ અને સાતસો કિલો તાંબુ ચોરી કરી ગયા હોવાની ફરિયાદના આધારે ગોધરા પોલીસ દ્વારા ભાવનગરના વડવાનેરા જુની ગરાડ વિસ્તારમાં રહેતા અને કુંભારવાડા સર્કલ માગ્યા રોડ પર ભંગારની દુકાન ધરાવતા કોઈ તોડી તાંબુ અને બનાવ અંગે બોરતડા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી જઈ આજુબાજુમાં આવેલા સીસીટીવી ફૂટેજની ચકાસણી કરી તસ્કરોને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા હતા જેમાં બોરતડા પોલીસે ચોરી કરનાર ઇમરાન મહેબૂબભાઈ ખુરેશી માડિયા ફરી પાન વાળો ખાંચો મુજબ ફરજાકભાઈ ચૌહાણ રહેઠાણ મોતી તળાવ ભાવનગર અને સાદિક ભાઈ ચાંદભાઈ સૈયદ મોડિયા મહાદેવ વાળા ખાતામાં ભાવનગર વાળાને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરેલ